આ તમે મારી પાછળ જોવો છો એ છે ભોજનાલય છે કષ્ટભંજન દાદાની. અહીંયા પણ જે પણ કંઈ પ્રસાદ લેવાનો હોય છે તે અહીંયા લેવાનો હોય છે. આ ભોજનાલયનો નજારો છે અંદરનો. આ બાજુ ફ્રી લોકર રૂમ છે અને વ્હીલચેર કાર્યાલય છે. અને આ બાજુ મેઇન મંદિર સામે છે, જો સામે છે. અને આ બાજુ દાદાની પ્રતિમા છે મોટી બધી. અને આ મંદિરનું આખું ગ્રાઉન્ડ છે. તો તમને બતાવું પ્રસાદીમાં, જો બે જાતના શાક છે, ભાત છે, દાળ છે, રવો છે, રોટલી છે. ગુડ મોર્નિંગ દોસ્તો, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું મારા આ નવા બ્લોગમાં. તો કેદારનાથના બ્લોગ પછી એ મેં ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી મૂકી હતી કે ક્યાંનો બ્લોગ બનાવવું, બગદાણા કે સાળંગપુર. તો સૌથી વધારે રિસ્પોન્સ આપણે મળ્યો છે સાળંગપુરના બ્લોગમાં. તો આપણે સાળંગપુર જવા માટે નીકળી ગયા છીએ આપણા પીજીએથી. આ જોઈ લ્યો તમે, પીજીએથી આપણે નીકળી ગયા છીએ સાળંગપુર જવા માટે. તો અત્યારે આપણે જઈશું ગાંધીગ્રામ રેલવે સ્ટેશન અને ત્યાંથી આપણી botad ની ટ્રેન છે, તેની ટિકિટ પ્રાઇસ છે 70 રૂપિયા માત્ર. તો જેને પણ આવવું હોય અમદાવાદથી સાળંગપુર જવું હોય એ ગાંધીગ્રામથી ટ્રેન મળશે, ત્યાંથી 70 રૂપિયા ટિકિટ દઈને બેસી જવાનું botad સુધી, અને botad થી પછી રિક્ષામાં કે એમાં વહી જવાનું. અને એ ટિકિટ તમારે બુક કરાવવી હોય તો તમે ત્યાં જઈને બી કરાવી શકો, ત્યાં રેલવે સ્ટેશને જઈને. એટલે એક યુટીએસ નામનું એપ્લિકેશન છે, એમાંથી બી તમે કરાવી શકશો. તો ચલો આપણે મળીએ સીધા રેલવે સ્ટેશને. ટ્રેનનો ટાઈમ થઈ ગયો છે, હવે આગળની જર્ની તમે જોતા રહેજો. અને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને Subscribe કરી દેજો. મળીએ આગળ. અત્યારે આપણે પહોંચી ગયા છીએ ગાંધીગ્રામ રેલવે સ્ટેશન. જોઈ લ્યો તમે, ગાંધીગ્રામ રેલવે સ્ટેશન છે. અહીંથી સાળંગપુરની ટ્રેન મળે છે. તો જોઈ લઈએ આપણે, ટ્રેનનો ટાઈમ તો થઈ ગયો, તો હવે ટ્રેન છે કે વહી ગઈ છે શું છે આપણે જોઈ લઈએ. ચલો, આ છે રેલવે સ્ટેશન ગાંધીગ્રામનું અને અહીંયા આવે છે botad વાળી ટ્રેન. અત્યારે આપણે મિત્રો ઊભા છીએ ગાંધીગ્રામ રેલવે સ્ટેશને. જો આમ તો મોટું છે રેલવે સ્ટેશન અને આની ઉપર જ છે મેટ્રો સ્ટેશન છે ને, આની ઉપર છે. આમથી આવે છે આપણી ટ્રેન. આખી ખાલી છે અત્યારે, ટ્રેન ખાલી છે આખી, જોઈ લો આખી ટ્રેન છે. આમાંથી અત્યારે આખા ડબ્બામાં કોઈ નથી, ખાલી છે એકદમ. સીટ બી મળી ગઈ છે, જગ્યા બી મળી ગઈ છે. સવારનો ટાઈમ છે ટ્રેનનો 6:35નો ગાંધીગ્રામ રેલવે સ્ટેશનથી.
બે ગયો છું બારી પાસે વ્યૂ જોવા માટે. દાદાના દર્શન આપણે કરવાના છે અને ત્યાં જઈને સીધા botad થી પછી રિક્ષા કરાવીને જવાનું છે સાળંગપુર. લાઈક મેળ રાખે ને તો આપણે મજા આવે રાખે વિડીયો બનાવવાની કંઈક એમ. અત્યારે તો youtube વાળા પૈસા નથી દેતા, પણ અત્યારે થોડીક મહેનત ચાલુ છે વિડીયોની, કરી રાખશું. હા હે દાદા દઈ દે સાળંગપુર વાળા. ચાલો મળીએ આગળ. જો આમથી બીજી ટ્રેન આવે છે, બતાવું તમને હું. તો મિત્રો અત્યારે આપણે ઉતરી ગયા છીએ botad. બોટાદનું રેલવે સ્ટેશન છે આ. જો તમે અહીંયા માલગાડી પડી છે, ટ્રેન પડી છે અને આ છે botad જંકશન. botad જંકશન. હવે મિત્રો આપણે પહેલાં જાશું અહીંથી સ્ટેશનની બહાર નીકળીને રિક્ષામાં બેસશું. 20 કે 30 રૂપિયા થાય છે. હજી અહીંથી સાળંગપુર 11 કિલોમીટર છે બોટાદથી. તો આપણે 20 કે 30 રૂપિયા દઈને રિક્ષામાં બેસવાનું છે અને પછી પહોંચવાનું છે સાળંગપુર દાદાના મંદિરે. તો ચલો હવે આપણે રિક્ષા ગોતીએ અને રિક્ષામાં બેસી અને પહોંચીએ આપણે સાળંગપુર. તો અહીંયા બસ પડી છે, તમને રેલવે સ્ટેશનની બહારથી જ સાળંગપુરની બસ મળી રહેશે. રિક્ષામાં 30, 20, 30, 40 રૂપિયા લેશે, પણ બસમાં ઓછું ભાડું હોય છે એવું મને એક મિત્ર દ્વારા જાણવા મળ્યું કે બસમાં તો લગભગ 15-20 રૂપિયા લે છે, 15 રૂપિયા જ લે છે, પણ રિક્ષામાં થોડાક 30-40 રૂપિયા લે છે. એટલે તમારે જો સસ્તામાં આવવું હોય તો તમારે બસમાં આવી શકો. અને અહીંયા બોર્ડ માર્યું જ છે સાળંગપુરથી botad રેલવે સ્ટેશનની. આ રેલવે સ્ટેશન છે, ત્યાંથી બહાર તમે આવશો ને તો મળી રહેશે તમને. ઓકે, તો હવે આપણે મળીએ સીધા સાળંગપુરમાં, દાદાના દર્શન કરીએ. તમે વિડીયોને લાઈક કરી દેજો અને ગાય સપોર્ટ કરો તો 1K subscriber થઈ જાય અને 4000 કલાક વોચ ટાઈમ પૂરો થઈ જાય, બરોબર? તો મળીએ આપણે દાદાના દર્શન કરવા માટે સાળંગપુર. જય સિયારામ. આપણે અત્યારે બસમાંથી ઉતરી ગયા છીએ અને બસમાં ટિકિટની પ્રાઇસ હતી ઓનલી ફોર 12 રૂપિયા. અને એક્ઝેક્ટ મંદિરના ગેટની સામે ઉતાર્યા છે. આ બસ સ્ટેન્ડ છે સાળંગપુરનું અને આ મંદિરનો ગેટ છે મેઇન. તો આપણે એક્ઝેક્ટ મંદિરની સામે જ ઉતર્યા છીએ અને જોતા એવું લાગે છે કે આજે ટ્રાફિક થોડુંક ઓછું હોય તો તમને બધાના વ્યવસ્થિત દર્શન થઈ જશે. અને આપણે અત્યારે અંદર જઈશું. આ છે ગેટ મંદિરનો અને અહીંયા છે દાદાની મોટી બધી મૂર્તિ છે. માં લખેલું છે કષ્ટભંજન હનુમાનજી મંદિર અને આ આખું મંદિરનું ગ્રાઉન્ડ છે. અહીંયા છે અલ્પાહાર, કષ્ટભંજન દેવ અલ્પાહાર. કોઈને નાસ્તા પાણી કરવું હોય કે આ વસ્તુ લેવી હોય તો આ બધું સ્ટોલ ને એવું છે.
અત્યારે આપણે ચાલતા ચાલતા અંદર મંદિર બાજુ જાય છીએ. તમે આ જુઓ બિલ્ડિંગ, અને આ બાજુ મેઇન મંદિર સામે છે, જુઓ સામે છે. અને આ બાજુ દાદાની પ્રતિમા છે મોટી બધી. અને અત્યારે આપણે મંદિર બાજુ જઈએ છીએ દર્શન કરવા માટે. તો અત્યારે આપણે મૂર્તિના તમે વીડિયો જોયા છે મસ્ત, અને આપણે ફોટા બોટા થોડાક પાડી લીધા છે ત્યાં. અને હવે આપણે જઈએ છીએ મેઇન મંદિર તરફ. મેઇન મંદિર છે આ રહ્યું, જુઓ તમે, આ છે મેઇન મંદિર, સાળંગપુર દાદાનું મેઇન મંદિર છે. તો હનુમાન દાદાને આપણે પ્રાર્થના કરીએ મંદિરમાં જઈને કે જલ્દી જલ્દી સબસ્ક્રાઈબર વધી જાય અને વ્યૂઝ બી આવવા માંડે, એટલે જલ્દી જલ્દી બધી થવા માંડે એમ, બરાબર? તમે સપોર્ટ કરો થોડોક, દાદા સપોર્ટ કરે એટલે નહીં વાંધો આવે. તમે જોઈ શકો છો મંદિર મારી પાછળ છે, મેઇન મંદિર. દાદાના દર્શન કરી લ્યો બધા. તે મેઇન મંદિર છે સાળંગપુર દાદાનું, અને અત્યારે બંધ છે, ખબર નહીં પણ કંઈક બપોરનો સમય છે એટલે બંધ છે. અને પાછળ છે કષ્ટભંજન દેવની જે નવી ભોજનાલય બની એ જોઈ લ્યો તમે. તમને થોડું પાસે જઈને બતાવું. અને આ બાજુ છે પૂજા પાઠનું છે બધું, અને આ બાજુ બધું મૂર્તિને એવું બધું લેવું હોય તો તે ધાર્મિક સ્ટોર છે. અત્યારે આપણે આવી ગયા છીએ કષ્ટભંજન દાદાની ભોજનાલય છે એની અંદર. તમે જોઈ લ્યો આ ભોજનાલયનો નજારો છે અંદરનો, જોઈ લ્યો તમે. આ બોર્ડ લાવ્યું છે ભોજનાલય આ સાઈડ. મિત્રો આખી ભોજનાલય છે મોટી, જોઈ લ્યો તમે. ડાઇનિંગ ટેબલની પણ સુવિધા છે.
અને આ જમણવાર ચાલુ જ રહે છે ઓલવેઝ, હંમેશા. તો મિત્રો, અત્યારે આપણે દાદાની પ્રસાદી લઈ લીધી છે, તો તમને બતાવું પ્રસાદીમાં. જો, બે જાતના શાક છે, ભાત છે, દાળ છે, રવો છે, રોટલી છે. આ દાદાની પ્રસાદી છે. તો આપણે અત્યારે પ્રસાદી લઈ લઈએ, પછી આગળની તરફ નીકળીએ. અને પ્રસાદી બી ખૂબ સારી હતી, પ્રસાદી ખાવાની મજા આવી, પેટ ભરાઈ ગયું. તો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ, પ્રસાદી લઈ લીધી છે આપણે. હવે આપણે વાત કરી લઈએ અહીંયા રહેવા માટેની શું સુવિધા છે અને કઈ રીતના રૂમ છે ને રેન્ટ શું છે અને કઈ રીતનું તેમાં સુવિધા સગવડ હોય છે, તો એ તમને હું બતાવું. તો સૌથી પહેલાં તમારે આ જુઓ તમે, આ સ્વામિનારાયણ અતિથિ ભુવન છે. અહીંયા આવવાનું રહેશે, આ તમને બધી ડિટેલ્સ મળી જશે. તો હું તમને અંદર જઈને બતાવું.
તો મિત્રો, હવે આપણે સાળંગપુર ધામમાં રહેવાની વ્યવસ્થા કઈ રીતે છે તે જાણી લઈએ. મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરીએ નિઃશુલ્ક ઉતારા વ્યવસ્થાની. શ્રી કષ્ટભંજન દેવ અતિથિ ભુવન બેઝમેન્ટ જનરલ પથારી પુરુષો માટે, એટલે કે કષ્ટભંજન અતિથિ ભુવન છે તેના બેઝમેન્ટમાં બધા પુરુષો માટે જનરલ પથારી હોય છે, જે સંપૂર્ણપણે નિઃશુલ્ક એટલે કે ફ્રી હોય છે. હવે આપણે વાત કરીએ જે લોકો ફેમિલીમાં આવતા હોય તેના માટે. શ્રી સ્વામિનારાયણ અતિથિ ભુવન છે તેના બેઝમેન્ટમાં ફેમિલી માટેની સુવિધા રાખેલી છે, તે પણ એકદમ ફ્રી ઓફ કોસ્ટ છે. હવે આપણે વાત કરીએ એસી તેમજ નોન એસી રૂમ્સની પ્રાઇસ વિશે. તો મિત્રો, શ્રી સ્વામિનારાયણ અતિથિ ભુવન છે તેમાં નોન એસી વાળા રૂમની પ્રાઇસ છે 800 રૂપિયા અને એસી વાળા રૂમની પ્રાઇસ છે 1500 રૂપિયા. તેમાં 4 બેડ અને એક કાર્પેટની સુવિધા આપેલી હોય છે. પછી વાત કરીએ શ્રી કષ્ટભંજન દેવ અતિથિ ભુવનની, તેમાં એસી વાળા રૂમની પ્રાઇસ છે 700 રૂપિયા અને નોન એસી વાળા રૂમની પ્રાઇસ છે 500 રૂપિયા. તેમાં પણ 4 બેડ અને એક કાર્પેટની સુવિધા હોય છે. અને રૂમ્સ ખાલી કરવાનો સમય રહેશે સવારે 10 વાગે. અને રૂમ્સ બુક કરાવવા માટે ઓરિજિનલ ફોટો આઈડી ફરજિયાત છે, જેમાં આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સ અથવા પાન કાર્ડ બધામાંથી કોઈ પણ એક વસ્તુ ચાલશે.
તો મિત્રો, આ હતો સંપૂર્ણ મંદિરનો વ્લોગ. તમે જોઈ લીધું હશે આમાં કે કઈ રીતે ક્યાં પ્રસાદ લેવાનું છે અને કઈ રીતે રહેવાનું છે, કઈ રીતનો પ્રાઇસ છે, શું છે, બધું તમે જોઈ લીધું હશે. અને I hope કે તમને વિડીયોમાં મજા આવી હશે. જો વિડીયોમાં મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને Subscribe કરી દેજો અને વધુમાં વધુ શેર કરજો. અને તમારે બી રૂમ બુક કરાવવો હોય તો સાળંગપુર ધર્મશાળા ટ્રસ્ટની ઓફિશિયલ વેબસાઇટની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં નાખી દઉં છું. ત્યાં જઈને તમે રૂમની પ્રાઇસ ને બધું વધારે પડતું તમે ચેક કરી શકો છો. ઓકે, તો મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં. હર હર મહાદેવ, જય માતાજી. Subscribe Jash Joshi Vlogs.